હવે શ્રાવણ મહિનાના તહેવાર વીતતા જાય છે. અડધો શ્રાવણ તો પૂરો થઈ ગયો, રક્ષાબંધન ગઈ અને હવે આવે છે પછીના તહેવારો પાછા શરૂ થાય છે. એટલે હવે આવે છે બોળચોથ. એટલે બોળચોથની હું માહિતી આપું. બોળચોથ શ્રાવણ વદની ચોથ એટલે બોળચોથ. બોળચોથના દિવસે ગાય માતાનું પૂજનનું મહત્વ છે. બોળચોથ વ્રત કરનાર દીકરીઓ, બહેનો કે વહુઓ, આ વ્રત કરનારે કાપવું કે ખાંડવું નહીં. આ વ્રતમાં મગ અને બાજરીનું જ ભોજન લેવાય. માત્ર બાફેલા મગનું શાક અને લોઢીમાં લોઢાની લોઢીમાં બનાવેલો બાજરીનો રોટલો અને કાપ્યા વગરના કાકડી, મરચાં, મૂળા ખાઈ શકાય અને દહીં, દૂધ, ઘી, ખાંડ પણ ખાઈ શકાય. તેલ વગરનું ખાવાનું અને એકટાણું કરવાનું. આ વ્રતમાં વાછડી સહિતની ગાય માતાની પૂજા થાય છે. સવારે વાળ ધોઈ, સ્નાન કરી, તૈયાર થઈ આખા દિવસનું એકટાણું કરવાનું. ગાય વાછડીની પૂજા કરી વાર્તા કરવાની અને ત્યારબાદ જ જમવાનું. વ્રત કરનારે કાપવાનું કે ખાંડવાનું ન હોય એટલે ચપ્પુથી કાપ્યા વગર ખાઈ શકાય. જેમ કે કાકડી, મૂળો, કાચું લીલું મરચું, મગનું શાક અને રોટલા સાથે લઈ શકાય. બોળચોથમાં ગાયની પૂજાનું મહત્વ છે. ગાયનું પૂજન કરવા જતી વખતે પૂજાની થાળીમાં કંકુ, ચોખા અને નાગલા અને ગાય માતા માટે રૂની બનાવેલી ચુંદડી અને ગાયને ખવડાવવા બાજરી અને પાણીનો લોટો સાથે લઈ જવાનો હોય છે. બોળચોથમાં ગાયની પૂજાનું મહત્વ છે. ગાયનું પૂજન કરવા જતી વખતે પૂજાની થાળીમાં કંકુ, ચોખા અને નાગલા ને ગાય માતા માટે રૂની બનાવેલી ચુંદડી અને ગાયને ખવડાવવા બાજરી અને પાણીનો લોટો સાથે લઈ જવાનો હોય છે. ગાય માતાને ચાંદલો કરી, ચોખા ચડાવી, નાગલા અને રૂની ચુંદડી ચડાવી પૂજા કરે છે અને ગાયના પૂંછડા પર પાણી રેડી તેનું નમન કરે છે અને ગાય માતાના જમણા કાનમાં પોતાની મનોકામના કહે છે અને પોતાનાથી કંઈ પણ અજાણતા થયેલા કોઈ પાપ કે ભૂલની માફી માગે છે અને કહે છે અને ગાય માતાના કાનમાં કહે છે, હે ગાય માતા, સત તમારું અને વ્રત અમારું.
પછી બાજરી ખવડાવે છે અને થોડી બાજરી પ્રસાદી તરીકે ઘરે લાવે છે. પૂજા કરીને ઘરે આવી દરેક સ્ત્રીઓ ભેગા મળીને બોળચોથની વાર્તા કરે છે. બાજરીની પ્રસાદી લઈ એકટાણું છોડે છે. આવી રીતે સ્ત્રીઓ બોળચોથનું વ્રત કરે છે. આ વ્રતમાં ગાય વાછરડીની પૂજાનો જ મહત્વ છે. આ વ્રતમાં જાગરણ હોતું નથી. ગાય માતામાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ હોય છે, એટલે ગાયનું પૂજન એ તેત્રીસ કરોડ દેવતાઓનું પૂજન છે. આપણાથી જાણતા અજાણતા કાંઈ ખોટું કે ખરાબ થયું હોય તો આપણને દેવતાઓ માફી આપે અને ગાય પૂજનથી આપણા પરિવારમાં શાંતિ અને સુખ સદાય બની રહે તે માટે ગાય પૂજા મહત્વની છે. જય ગાય માતા.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વિડીયો શેર કરજો.